હેલો મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણે એક અનધર બ્લોગમાં. તો I hope કે તમે બધા મજામાં હશો. મજામાં હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આપણા વિડીયોને લાઈક કરજો. તો આજના બ્લોગમાં આપણે બસ સ્ટાર્ટિંગ કરીએ છીએ આપણી સોસાયટીના ગેટેથી. તો આપણે જઈએ છીએ ગામમાં, તો બ્લોગમાં બન્યા રહેજો, બ્લોગમાં ફૂલ મોજ કરાવશું. તો ચલો મળીએ થોડી વાર પછી. મિત્રો, આપણે ફિલહાલમાં ગયા હતા, આપણી ઘડિયાળ છે ને રિપેરિંગમાંથી, તેને લેવા ગયા હતા. તો ઘડિયાળ તો કંઈ થઈ નહોતી ને આપણે અત્યારે જઈએ છીએ ઓફિસ, આપણે ઓફિસ ખોલવા માટે જઈએ છીએ અને ત્યાંથી આપણે જવાનું છે એક દરગાહ ઉર્સ છે ને, તો અહીંયા જવાનું છે. તો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. મિત્રો, આપણે ફાઇનલી પૂગી ગયા છીએ ઓફિસે. હવે આપણે ખોલી નાખવી ને વાળની તો હવે દેવાઈ ગઈ, એટલે જ હું ટોપી પહેરીને આવ્યો હતો. મિત્રો, આપણે ખાલી ઓફિસ ખોલવા નથી ને ઓફિસ ખોલી નાખી છે ને ઘડિયાળ લેવા માટે ગયા હતા. ઘડિયાળ તો આપણને કઈ મળી નહીં. ચાલો આપણે હવે નીકળી જાય ઘર તરફ. હવે ઘરે આવી જાય, કેમ કે થઈ ગયું છે મોડું ફૂલ ફૂલ. ચલો મિત્રો, ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છીએ, રેડી. ઘરે આવીને આપણે ઘડિયાળ તો થઈ નહોતી, તો આપણે બીજી ઘડિયાળ પહેરી લીધી અને હવે આપણે ફાઇનલી નીકળવી છે. તો ચાલો. મિત્રો, આપણે ફાઇનલી અહીં પૂગી ગયા છીએ. હવે ગાડી મૂકી દીધી ને અહીંથી હવે હાલીને જવું, કેમ કે આમ ટ્રાફિક વધારે થઈ ગયું છે, ખોટી ગાડી બાડી હલવાય એમ કરતા આપણે અહીંયા ગાડી રાખી દીધી છે. હવે આપણે જાવું હાલીને. અને અહીંયા જો દરિયા જેવું છે ને, જો કાંટા હલવાના. તો આ છે ને કઈ દરિયો નથી, આ છે મીઠાના ખારા. આનાથી મીઠું બને. અને આ જ્યાં સુધી જોવો ને ત્યાં સુધી મીઠાના ખારા જ છે બધા. આમ તમને લાગે દરિયો જ તે, પણ પાળા હોય ને વચમાં, એટલે એનાથી મીઠાના ખારા, આનાથી મીઠું બને આપણે. ને પછી જાય ફિલ્ટરમાં આપણે ટાટાવાળા પાસે અને બીજી ગમે કંપની હોય ને એની પાસે, પછી એ લોકો પેકિંગ કરીને સેલ કરે.
આવો દે.
મારું ન ઓઢવાનું.
તો મિત્રો, હાલમાં ફિલહાલમાં આપણે ફૂલ તડકા બડકામાં છીએ ને ગરમી તો આટલી થઈ શકે વાત પૂછોમાં. ને અહીંયા હું એક સાઈડમાં આવીને કરું છું, કેમ કે પબ્લિક ફૂલ છે ને ગરમી તો કેટલી થઈ તમને દેખાતી જ હશે. ને હવે આપણે જઈશું જમવા, તો ચાલો. મિત્રો, આપણે કેટલું હાલ્યા આમ જો પાછળથી આમ ઠેઠ આવી છે, હજી હાલ્યા જ જાઉં છું, હજી ગાડી આગી છે. હું આખો હાફી ગયો છું મિત્રો. ઓહો યાર, પેટમાં દુખવા માંડ્યું, કેટલો હાલ્યો છું. મિત્રો, અત્યારે આપણે જયપાલ આવ્યો છે આપણી સોસાયટીની ગેટે, તો આપણે જઈએ છીએ. ચાવી લઈ લીધી સ્પ્લેન્ડરની અને આપણે મળવા જઈએ છીએ. બે ત્રણ જણા આવ્યા છે. અત્યારે બે ત્રણ દીથા હું એને લેવા જતો અને અમે ઓફિસે હવાઈનું કરતા વીડિયો બનાવતા પ્રેન્ક વાળા. આજે આવ્યો છે એટલે હું જાઉં છું. ગેટે ઊભા છે કે તો ગાડી તો પડી છે, એ જ હશે લગભગ. જોરિયો મજા જયપાલભાઈ, મજામાં?
મજા મજા હો.
રાજુલાની હસ્તી હો ભાઈ,
જોયું સબસ્ક્રાઈબર?
અમને મળવા આવ્યા તો સારું કહેવાય હો ભાઈ, રાજુલાની હસ્તી.
તો પછી.
હા એમ, પણ તારી ગાડી લઈને ન આવ્યો એ મને ખબર છે.
ગાડી તો અમારા સબસ્ક્રાઈબર બધા છે, શું ગાડી લાવે સાચું?
હા, શું છે ભાઈ, મજામાં?
આને જ મળાવવા. રાજા મહારાજા, મજા મજા.
હા જો આ રાજુલાની બીજી હસ્તી, હસ્તી ભેગું રહેતી હોય એ હસ્તી જ હોય. તો હું ને જયપાલભાઈ આવી ગયા છે અમારા સોસાયટીના ગ્રાઉન્ડમાં અને હવે હમણાં અમારા વીડિયો શૂટિંગ કરવાના છે એકાદ બે, તો કરી નાખવી ને પછી તમને મળવી. તો ફાઇનલી મિત્રો, આપણે હું ને જયપાલભાઈ અહીંયા આપણે બેઠા છીએ ને એક દોસ્ત આવે છે એની વાટ જોઈ છે ને આ ગોરીલા ટ્રાયપોડ ને બધું સેટઅપ કરી નાખ્યું છે આપણે. અને હમણાં એક મસ્તીનો વીડિયો શૂટ કરવી છે, તો એની તમને આપણે ઇન્સ્ટાગ્રામ ઉપર જોવા મળી જાય, તો સપોર્ટ બનાવી દેજો ને આ વ્લોગમાં સપોર્ટ બનાવજો. ને જો તમારો અમે એક પ્રેન્ક કોલ મૂકવાના છીએ, એમાં સપોર્ટ બનાવશો તો એક મિની પિક્ચર બનાવવાના છીએ અમે. <laughs> આજ વાત શું કરે છે, મારી ક્લિપ ઉતારે છે. તો મિની પિક્ચર બનાવવાના છીએ, તો એમાં પણ સપોર્ટ દેખાડી દેજો.
આ બધા લોગની વાહે ગાંડા પેલા ભવાની પેલા.
તો મિત્રો, અત્યારે આપણે બેઠા છીએ ને આઈફોનનું કવર કાઢી નાખ્યું છે, વધારે ઓવર હીટ થઈ ગયો છે. આ જપુભાઈ બેઠા આપણા, જપુભાઈ હવે નું કરે છે ક્યારું ને?
તો પછી એનું કરે ને,
હા
ઘટે જ નહીં એમાં કાંઈ.
કાંઈ ન ઘટે એમાં.
હા,
હાલો 1 મિલિયન સબસ્ક્રાઈબર થવા આવ્યા,
જિંદગી ઘટે હો પણ.
ઓહો ઓહો, હેલો, મારો નંબર તમારે જોતો કાંઈ વાંધો નહીં, હું હાવ હાદો વાણા છું, તમ તારે આજો મારો નંબર ક્યાંય જોઈ નંબર દે.
થવા આવ્યા. એલા એલા નંબર નંબર લેખો, એક નંબર લેખ, 1 1 1 1 2 2 2 2 3 3 3.
આ તમારા ડબલા ના વાંધો
એ આ શું કરો તમે?
જો હું તમને નંબર આપ દઉં, નંબર આપ દો.
એટલે આઈફોન ફાયડો નથી ને તમે આઈફોન.
સમજો સમજો, આ લોગો તમે જોયો કઈ દી? તો મિત્રો, અત્યારે આપણે જયપાલભાઈ જઈ રહ્યા છે.
એટલે યાર, આ તો પ્રેન્ક થઈ ગયો. આમ નો વેલ આવ.
અમારા ડ્રાઈવર કાચા પડે.
ઇજ્જતના કાકરા કરતા આવ.
હોવી જોઈએ ને કા.
એ છે એલા.
નથી હે તારે જી. હાલો માર ભાઈ, મળ્યા. હાલો જપ્પુ.
હાલો, મળી આવવાની.
હા, આઈફોન દેખાડામાં તમે.
એટલે આઈફોન જોઈને ગાંડો છે.
આઈફોન જોઈને ગાંડા છે.
હે.
વાંધો નહીં, મળી.
એટલે આમ જો, એક સારથી આમ જો, પછી પાંચ મોડલ ઊંચો છે હો આપણી પાસે. હાલો.
મળ્યા પછી.
હા, છઠ્ઠી વાર.
હાલો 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 મિત્રો, હું
ચાલો મિત્રો, જયપાલ નહીં તો ગયા છે. હવે આપણે જો, આપણે વગર લીવર ગાડી હેકાડવાની થાય છે, કઈ રીતે તમને કહો મને. હું છે હિતેશભાઈ, મજામાં? આ બ્લોગિંગ હાલે જો ને અમારે. આ જો આપણી સોસાયટીની હસ્તી બેઠી અહીંયા ને હવે એ વ્લોગિંગ કરશે. બોલો તો હિતેશભાઈ કઈ. તો મિત્રો, આપણો દડો અત્યારે આપણે ખોઈ નાખ્યો છે. ડેવિલભાઈ માર્યો, ખોઈ ઝાટકીને ખોઈ નાખ્યો છે ને અત્યારે ઓલો એક બીજો દડો લેવા ગયો છે. આ ભાઈ બોલિંગ કરતા હતા, આ ભાઈ બેટિંગ કરતા હતા.
લીધી છે ને.
રાઈટ, ઠીક છે. તો છે ને અત્યારે રિઝલ્ટ સારું આવે છે બહુ, એટલે હું વાળ બાળ સેટ કરું છું, ધોળો લાગુ છું. તો મિત્રો, આપણે ડેવિલભાઈને અત્યારે બાથરૂમ થઈ ગયું છે, ફોર અડી ગઈ છે. અત્યારે વાગી રહ્યા છે 10 અને હવે આજનો વ્લોગ બસ અહીંયા જ એન્ડ કરી દઈએ. જો આ વ્લોગમાં સપોર્ટ બનાવશો તો આપણે ડેઈલી વ્લોગ ચાલુ કરવાનું પ્લાનિંગ કરીએ છીએ. તો આપણો વ્લોગને હજી લાઇક ન કર્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવો એક નવો વ્લોગ જોતો હોય તમારે તો આ વિડીયોમાં થોડોક સપોર્ટ બનાવી દેજો. ચાલો મળીએ એક નવા વ્લોગ સાથે.